કવાંટ નગરમાં આવેલા બાયપાસ ડોન બોસ્કો પાસેના બ્રિજની હાલત ચાર મહિના પહેલાં ખરાબ છે એવું જંગે આદિવાસી ન્યૂઝમાં અમે રજૂઆત કરી હતી અને તેમાં પણ કવાંટ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને કવાંટ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ અને પ્રદેશ યુવા મોરચાના ઉપાધ્યક્ષ હાજર હતા. તેઓએ આ બ્રિજની હાલત ખરાબ છે તેવું જોયું હતું, સમાચાર પ્રસિદ્ધ થયા હતા, છતાં તંત્ર હરકતમાં આવ્યું ન હતું. અને આજ રોજ આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ રાધિકાબેન રાઠવા રામધૂન કરવા માટે આ પુલ ઉપર બેઠા, જેના સાંધા એટલા ખખડી ગયા છે, પેરાફિટ તૂટી ગયેલી છે, જેમાં આદિવાસી પ્રજાને ગંભીરા બ્રિજ જેવો અનુભવ ન થાય તેને લઈને તેઓ રામધૂન કરવા બેઠા. તેમાં તંત્ર હરકતમાં આવ્યું અને તંત્રએ તેઓને જબરજસ્તીથી રામધૂન કરતા ઉઠાડવા પડ્યા અને ત્યારબાદ માર્ગ મકાન વિભાગના કર્મચારીઓ દ્વારા તેઓને બાહેધરી આપવામાં આવી. આમ ચાર મહિના પહેલાં પ્રસિદ્ધ થયેલા સમાચારની કોઈ અસર ન પડી અને આજે ચાર મહિના બાદ જો પુલ તૂટવાના આરે આવ્યો છે તેવા સમયે તંત્ર હરકતમાં આવ્યું છે. હવે તો આ સરકારને શું કહેવું કે તંત્રને શું કહેવું એ સમજાતું નથી, પરંતુ પ્રજા પીસાઈ રહી છે આદિવાસી વિસ્તારમાં એ નગ્ન સત્ય છે. અને આવનાર દિવસોમાં આવતી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કદાચ ભારતીય જનતા પાર્ટીને કારમો પરાજયનો સામનો કરવો પડે તેવી હાલત કદાચ ન આવે એ હવે તંત્રમાં રહેલા અને સરકારમાં રહેલા નેતાઓએ જોવાનું રહ્યું.